બનેવી, તમારા હાઠુભાઈને સમજાવી દેજો, મારામાં બાધે નહીં.
હા. હવે આ ફરિયાદ રહી તાર બાપાને જઈને કરતી હોય તો.
હવે હું મારા બાપાને કહું ને ઈ પેલા તમારા હાઠુભાઈ મારી ફરિયાદ બે કરી આવે છે.
આ આખું ખેતર સાફ કરવાના કેટલા લેશો?
500 રૂપિયા થાહે.
કાંઈક તો ઓછું રાખો.
કાંઈ વાંધો નહીં, હાલો ને તમે ઘરના છો, હો હો ની 5 નોટ આપી દેજો.
હા, તમે ચાલુ કરો, હું પૈસા લેતા આવું. મમ્મી, ચાલો આપણે એકબીજાના વખાણ કરીએ.
હા, પણ પેલા તારો વારો.
મમ્મી, તમે કેટલા સારા છો, મારું કેટલું ધ્યાન રાખો છો અને જમવાનું કેટલું સારું બનાવો છો. હવે તમારો વારો.
મારાથી એવું ખોટું નહીં બોલાય.
ઓય, દવા લઈ આવ્યા?
દવા તો લઈ આવ્યો, પણ ડોક્ટરે જમીન લેવાનું કીધું. હવે અહીંયા ઝેર ખાવાના પૈસા નથી, જમીન કેવી રીતે લેવી?
અરે જમીન એટલે કે ખાઈને લેવાની, ખાઈને. તમારામાં તો બુદ્ધિ જ નથી.
બુદ્ધિ નથી એટલે તો તારી હારે લગ્ન કર્યા. બુદ્ધિ હોત તો તને લાવે જ.
મમ્મી, શું થયું? કેમ મારો છો?
અરે કેટલી મહેનતથી મેં મેક્સિકન રાઈસ બનાવ્યા હતા, તો આકે ખીચડી હારી બની હતી. મનીષા, અહીંયા આવતો.
હા મમ્મી.
આ ટમેટા અને બટેટા બે સુધારી દે. આ અડધી કલાક થઈ, હજી સુધી બટેટા સુધારીને ન આવી, જોવા જવું પડશે.
આ અડધી કલાકથી હું તને કહું છું, હવે તો સુધરી જા. આ મમ્મી તને ન સુધારી શક્યા એટલે તો હું મને આપ્યું સુધારવા, તો તું સુધરતો જ નથી. હવે જો નહીં સુધર ને તો હવે તને હોસ્ટેલમાં મૂકી આવીશ.
બનેવી, તમારા હાઠુભાઈને સમજાવી દેજો, મારામાં બાધે નહીં.
હા. હવે આ ફરિયાદ રહી તાર બાપાને જઈને કરતી હોય તો.
હવે હું મારા બાપાને કહું ને ઈ પેલા તમારા હાઠુભાઈ મારી ફરિયાદ બે કરી આવે છે.
મસાજ તો બહુ સરસ કરો છો, કેટલા વર્ષનો અનુભવ છે તમારે?
અહીંયા મારો પહેલો દિવસ જ છે આજે.
તો પેલા કયા પાર્લરમાં હતા?
પેલા તો હું વાસણ ઘસવા જતી હતી બધાના ઘરે.
મનીષા, જો તો આમાં મારે કોઈનો ફોન આવતોય નથી ને કોઈને લાગતોય નથી, શું થઈ ગયું?
અરે મમ્મી, આ તો એરોપ્લેન મોડ થઈ ગયો છે.
તો હરખું કરાવી દે ને, અને જેટલા પૈસા થાય એટલા પૂછી લે.
મમ્મી, ખાલી 5000 થશે, હું સાંજે સરખું કરાવી દઈશ.
તો તો સારું લે, અને જો પૈસા અંદર મૂક્યા છે લેતી જજે હો, કરાવી દેજે.
હેલા.
હા બોલ.
તમને એવું નહીં લાગતું કે ભગવાને મને ફુરસદથી બનાવ્યું હોય એવું?
ફુરસદથી જ બનાવી છે ને, નકામી વસ્તુ હોય, નવરા હોય તાણે જ બને ને.
હારી તને એક વાત કહું?
હા બોલો ને બનેવી.
હું પૈણવા આવ્યો તો પોખવા ટાણે તે મારું નાક કાં ખેંચ્યું તું?
બનેવી, અમારામાં નાક ખેંચવાનો રિવાજ છે.
એ તો હારું આગલે દી મારે શરદી મટી ગઈ, નકર શેડાનો લોંદો હાથમાં આવે.
મનીષા, હાલને ડોક્ટરને બતાવવા જવું છે.
અરે મમ્મી, તમારે તો બે દિવસે ને બે દિવસે ડોક્ટર પાસે જવું હોય છે.
અરે પણ મને નાકેથી શ્વાસ નથી લેવાતો, હાલને.
અરે એટલી એવી વાતમાં ડોક્ટર પાસે જવાનું હોય? નાકેથી ન લેવાતો હોય તો મોઢેથી શ્વાસ લઈ લ્યો.
હારી, મને એક વાત સમજાતી નથી.
કઈ બનેવી?
તું આટલી બધી જાડી કેમ છો ને મારા હાઠુભાઈ કેમ પાતરા છે?
અરે બનેવી, એનું લોહી હું પી જાઉં છું, મારું લોહી ઈ નથી પીતા.
વરસાદના પાણીને તાંબાના લોટામાં 2થી 3 દિવસ રાખી અને પછી જો તમે એનાથી તમારું માથું ધોવો ને તો તમારા વાળ ભીના થઈ જાય.